નમસ્કાર દોસ્તો, આજે મહારાષ્ટ્રના મુંબઈથી ખૂબ જ દર્દનાક ખબર છે તે સામે આવી છે. Ajit pawar જે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી છે તેનું એક પ્લેન દુર્ઘટનામાં તેનું મોત થયું છે. કોણ હતા Ajit pawar, તેની સાથે કોના કોના મોત થયા છે, અત્યાર સુધીમાં કયા કયા એવા નેતાઓ છે જેના પ્લેન ક્રેશ થયા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. Ajit pawar જે મહારાષ્ટ્રના 6 થી 7 વખત ઉપ સીએમ રહી ચૂક્યા છે, જેના નામે રેકોર્ડ છે, તેનું આજે અવસાન થયું છે. તેનું પ્લેન છે તે ક્રેશ થયું છે. જાણવા મળી રહ્યું છે કે મુંબઈથી સવારે 8:10 તેનું પ્લેન છે તે ઉપડ્યું હતું બારામતી જવા માટે. બારામતીની અંદર એક રેલી હતી જેને સંબોધન કરવા માટે Ajit pawar છે તે પોતાના પ્રાઇવેટ જેટની અંદર તે રવાના થયા હતા. તેની સાથે અન્ય 4 લોકો પણ હતા, જે તમામના મોત થયા છે બારામતીની અંદર. ત્યારે આ પ્લેન છે તેનું લેન્ડિંગ થઈ રહ્યું હતું. આ સમયે ખરાબ વાતાવરણના કારણે આ લેન્ડિંગ છે તે ન થઈ શક્યું, જેના કારણે પ્લેન છે તે લેન્ડિંગ સમયે ફરી એક વખત ઉપર જાય છે અને ત્યારબાદ ફરી વખત તે લેન્ડિંગ કરવાના પ્રયાસ કરે છે ત્યારે આ ક્રેશ થાય છે. જોકે તેને લઈને પણ હાલ સવાલો ઉઠ્યા છે. કોણે કોણે સવાલો ઉઠાવ્યા છે, શું સવાલો ઉઠાવ્યા છે એની વાત પછી કરીએ, પરંતુ સૌપ્રથમ વાત કરી લઈએ કે આ પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર અજીત પવારની સાથે કોના કોના મોત થયા છે. તેના એક હેડ કોન્સ્ટેબલ હતા જેનું અવસાન થયું છે. વિદીપ જાધવ કરીને આ વ્યક્તિ હતા અને વિદીપ જાધવ છે તેનું પણ આ પ્લેન ક્રેશની અંદર મોત થયું છે. ત્યારબાદ સુમિત કપૂરનું મોત થયું છે જે પાયલોટ હતા અને આ પ્લેનના એ જે કેપ્ટન હતા, જે મહિલા હતા, તેનું મોત થયું છે. શાંભવી પાઠક કરીને છે, આ શાંભવી પાઠકનું મોત થયું છે. અને એક ફ્લાઇટ અટેન્ડન્ટ મહિલા હતી, પિંકી માલી કરીને ફ્લાઇટ અટેન્ડન્ટ આ મહિલા છે જેનું પણ મોત થયું છે. તો કુલ 5 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. અત્યારે અજીત પવારની ડેડ બોડી છે તેને મુંબઈ લાવવામાં આવી છે, હોસ્પિટલ લાવવામાં આવી છે અને ત્યાં તેના પરિવારજનો ખૂબ કાળો કલ્પાત જોવા મળી રહ્યો છે તેના પરિવારજનોમાં. એટલું નહીં, ત્યાં મોટી સંખ્યામાં તેના સમર્થકો છે તે પણ હોસ્પિટલની બહાર પહોંચ્યા છે. પ્રત્યક્ષદર્શી જે લોકો છે તે એણે જોયું છે, તેનું કહેવું હતું કે પ્લેન છે તે ક્રેશ થવાનું હતું એ નીચેથી જ દેખાતું હતું. પ્લેન એક વખત નીચે આવવાનો પ્રયાસ કરે છે, પાછું ઉપર જાય છે, ત્યારબાદ તેમાં આગ લાગી જાય છે. લગભગ 5 જેટલા ધમાકા છે તે સાંભળવા મળે છે. લોકો દોડીને જાય છે, પાણીનો મારો ચલાવીને પ્રયાસ કરે છે ઓલવવાના, પરંતુ એ પ્લેનમાં હતું ન હતું થઈ ચૂક્યું હતું. ડેડ બોડી છે તે ઓળખાતી ન હતી. આખરે કપડાના આધારે આ ડેડ બોડીઓ છે તે ઓળખાય છે. નવાઈની વાત એ છે કે આ પ્લેન ક્રેશની અંદર મેડેનો જે કોલ હોય છે, જે પાયલોટ હોય છે તે મેડે મેડે, જ્યારે પણ ટેકનિકલી ખામી કોઈ સર્જાય તો તે મેડે મેડે બોલે છે, પરંતુ એવું કશું મેડે મેડે ન બોલ્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ જે મહિલા પાયલોટ છે ઓ શીટ ઓ શીટ 2 વખત બોલી હોવાનું હાલ તો ભણાઈ રહ્યું છે. સાથે સાથે Ajit pawar છે તેના મોત બાદ હવે એ પણ ચર્ચાઓ જાગી છે કે અજીત પવારના પરિવારમાં કોણ છે, શું તે પ્રોપર્ટી પોતાના પરિવારની પાછળ છોડી ગયા છે, આવા ચર્ચાઓ પણ તેજ થઈ છે. અજીત પવારને 2 દીકરા છે અને તેની પત્ની છે. કુલ 4 લોકોનો આ પરિવાર છે. તેના અંકલ છે જે શરદ પવાર, જે તેના કાકા થાય છે, પરંતુ અજીત પવારના ઘરની અંદર તેની પત્ની જે સુમિત્રા છે, આ સુમિત્રા રાજ્યસભાના સાંસદ પણ છે ને એવું પણ મનાય છે કે અજીત પવારને ભૂતકાળની અંદર તેની સાથે લવ થયો હતો અને તેની સાથે તેના લગ્ન થાય છે. તેને 2 દીકરા છે, જેમાં મોટો દીકરો છે પાર્થ પવાર છે અને નાનો દીકરો છે, મોટો દીકરો છે પાર્થ પવાર છે અને નાનો દીકરો છે તે જય પવાર છે. એક ભાઈ છે તે રાજનીતિ સંભાળી રહ્યા છે, જ્યારે બીજા ભાઈની રાજનીતિમાં એટલો ઇન્ટરેસ્ટ નથી.
હવે વાત કરી લઈએ અજીત પવારના આજે મોતની વાત હતી, પરંતુ હવે તેના જન્મની વાત કરીએ. Ajit pawar છે તે લગભગ 66 વર્ષની આસપાસની તેની ઉંમર હતી. તેનો જન્મ છે તે 22 જુલાઈ 1959ની અંદર મહારાષ્ટ્રનું અહેમદપુર છે. આ અહેમદપુરની અંદર એક દેવલાલી પ્રવરા કરીને એક ગામ છે, ત્યાં તેનો જન્મ થયો હતો. તે મૂળ રહેવાસી છે, તે બારામતી તાલુકાના કોટેવાડી ગામના તે મૂળ રહેવાસી હોવાનું મનાય છે. તેના પિતા જે અનંતરાય પવાર છે તેનું અકાળે મોત થયું હતું અને તેના મોતના કારણે Ajit pawar છે તેને કોલેજ છોડવી પડી હતી અને પરિવારની જવાબદારી છે તેને સંભાળી હતી. અજીત પવારની રાજનીતિમાં એન્ટ્રીની વાત કરવામાં આવે તો દાયકાઓ પહેલા Ajit pawar છે તેની રાજનીતિમાં એન્ટ્રી થઈ હતી. 1982ની અંદર જ Ajit pawar છે તે સહકારી ખાંડ મિલ છે ત્યાંના બોર્ડમાં તે ચૂંટાયા હતા અને અહીંયાથી તેની રાજકારણમાં એન્ટ્રી થાય છે. અને આ એન્ટ્રી છે તે અન્ય કોઈની નહીં પરંતુ તેના જે અંકલ છે શરદ પવાર તેના માર્ગદર્શન હેઠળ તેની એન્ટ્રી છે તે રાજનીતિમાં થઈ હતી. 1991માં તે બારામતી જે લોકસભા બેઠક છે તેના ઉપરથી સાંસદ તરીકે તે પહેલી વખત સાંસદ બન્યા હતા ત્યાંથી. અને ત્યારબાદ 1995થી લગભગ 6 થી 7 વખત તે કન્ટિન્યુ ધારાસભ્ય રહ્યા છે. જે આ બારામતી સીટ છે વિધાનસભાની, આ બારામતી સીટ ઉપરથી તે કન્ટિન્યુ 6 થી 7 વખત ચૂંટાયા હતા. અને મહારાષ્ટ્રમાં તેનો રેકોર્ડ છે કે તે સૌથી લાંબા મતલબ વધુ ઉપમુખ્યમંત્રીની ગાદી છે તે તેણે સંભાળી હતી. હવે વાત કરી લઈએ Ajit pawar છે તે જેટલા રાજનીતિમાં નિપુણ હતા તેની સાથે તેટલા વિવાદો પણ જોડાયેલા હતા. 2019ની વાત કરવામાં આવે તો 2019 બાદ તેણે 80 કલાકમાં જ દેવેન્દ્ર ફડણવીસ છે તેની સાથે જોડાઈને તે ઉપમુખ્યમંત્રી બન્યા હતા. ચૂંટણીના બાદ તે 80 કલાકની અંદર જ તે દેવેન્દ્ર ફડણવીસ સાથે જોડાયા હતા અને ઉપમુખ્યમંત્રી બન્યા હતા અને એના જ 80 કલાકની અંદર તે પાછા ફેર્યા હતા. આમ તે વિવાદોમાં રહ્યા હતા. 2023ની વાત કરવામાં આવે તો એનસીપીને તોડીને તેણે અનેક ધારાસભ્યો સાથે તે ફરી એક વખત શિંદે અને ફડણવીસ ગ્રુપમાં જોડાયા હતા અને ઉપમુખ્યમંત્રી બન્યા હતા. 2024ની અંદર તેણે ચૂંટણી પંચ છે તેણે એનસીપીનું જે ચિહ્ન આવે છે એ પણ આ અજીત પવારને આપવામાં આવ્યું હતું, કારણ કે એનસીપીને તે અલગ થયા હતા અને ત્યારબાદ તેનું એનસીપીનું નામ અને તેનું ચિહ્ન છે તે અજીત પવારને ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવ્યું હતું. 2019માં શ્રુતિ ત્રિવેદી કરીને છે જેણે ભવિષ્યવાણી કરી હતી. એક મહિલા છે જે ભવિષ્યવાણી કરે છે અને તેણે 2019ની અંદર અજીત પવારના મોતની ભવિષ્યવાણી પણ કરી હતી, જે પણ આજે ચર્ચામાં છે. અજીત પવારની એક સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ છે જે આજે તેના મોત પહેલા એક સોશિયલ મીડિયાની અંદર તેણે એક પોસ્ટ કરી હતી. સ્વતંત્ર સંગ્રામના જે મહાનાયક જેને ગણવામાં આવે છે લાલા લજપતરાય, તેના જન્મજયંતિ ઉપર તેને યાદ કરવામાં આવ્યા હતા, તેને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પરંતુ જ્યારે અજીત પવારના મોતની ખબર મળે છે ત્યારે આ પોસ્ટ છે તે ડિલીટ થઈ જાય છે. તો આ એની આખરી પોસ્ટ હતી. હવે વાત કરી લઈએ અત્યાર સુધીમાં જે આપણા નેતાઓ છે તેની પ્લેન ક્રેશમાં મોત થઈ છે તો કોણ કોણ નેતાઓ છે, તેની કઈ રીતે ક્યારે ક્યારે મોત થઈ છે એની વાત કરીએ તો 2001ની અંદર કોંગ્રેસના માધવરાય સંધ્યા હતા જેની પ્લેન ક્રેશની અંદર મોત થઈ હતી. 2002ની અંદર લોકસભા સ્પીકર યોગી નામના હતા લોકસભા સ્પીકર, તેની 2002ની અંદર મોત થઈ હતી. 1980ની અંદર સંજય ગાંધીનું મોત છે તે પણ પ્લેન ક્રેશની અંદર થયું હતું. 2009માં આંધ્રપ્રદેશના સીએમ છે YS Rajshekhar છે તેનું પણ 2009ના પ્લેન ક્રેશમાં મોત થયું હતું. અને 2025માં આપણા ગુજરાતના સીએમ મતલબ કે વિજયભાઈ રૂપાણી છે તેનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું હતું.
હવે અજીત પવારને લઈને નેતાઓનું શું કહેવું છે? અનેક નેતાઓ છે, ગડકરી છે, ફડણવીસ છે, તેને શ્રદ્ધાંજલિ આપી છે. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેને પણ લખ્યું છે કે લખીને શ્રદ્ધાંજલિ તેને આપી છે, સાથે એ પણ લખ્યું છે કે એ એક જનનેતા હતા. પરંતુ સવાલો ઉઠાવ્યા છે મમતા બેનર્જી અને અખિલેશ યાદવે. મમતા બેનર્જીનું કહેવું છે કે આ મોતની તપાસ કરવામાં આવે, અજીત પવારનું જે પ્લેન ક્રેશ થયું છે તેની તપાસ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજને સોંપવામાં આવે, તેને અન્ય કોઈ તપાસ કરે તે તેને ગળે નથી ઉતરતું. અને તેના સુરમાં સુર પીરાયો છે અખિલેશ યાદવે, તેનું પણ કહેવું છે કે અજીત પવારનું જે પ્લેન ક્રેશ થયું છે તેની તપાસ થવી જોઈએ. હવે આ જે પ્લેન હતું એ શું હતું અને કેટલા કઈ તેમાં ખાસિયતો હતી તેની વાત કરવામાં આવે તો લિયર જેટનું 45XR આ બિઝનેસ જેટ પ્લેન હતું. વીઆઈપી અને કોર્પોરેટ ફ્લાઇટ માટે આ જેટ છે તેને યુઝ કરવામાં આવતું હોય છે. તે સાઇઝમાં નાનું હોય છે, પરંતુ તેની લંબાઈ લગભગ 18 મીટરની આસપાસની હોય છે. તેના વિંગ્સની લંબાઈ છે તે 15 મીટરની આસપાસની હોય છે. અને આ નાના જેટની અંદર પણ બે પાયલોટ હોય છે, 6 લોકોને બેસવાની કેપેસિટી હોય છે. અજીત પવારના જેટની અંદર 5 લોકો હતા, પરંતુ તેની કેપેસિટી છે તે 6 લોકોની હોય છે. અને તેની સ્પીડની વાત કરવામાં આવે તો એક કલાકની અંદર તે 900 કિલોમીટરની ઝડપે દોડી શકવાની તેની ક્ષમતા હોય છે. આ જેટની અંદર બે એન્જિન લાગેલા હોય છે અને તે 51,000 ફૂટની ઊંચાઈ ઉપર ઉડી શકે છે તેટલી તેની ક્ષમતા હોય છે. પરંતુ તે નોર્મલ પ્લેનની જેમ જ્યારે ઉડાન લે છે ત્યારે 10 કિલોમીટર ઊંચાઈ પર, મતલબ કે 33,000 ફીટની ઊંચાઈ પર તે ઉડતું હોય છે. અને VHR elevation company છે જે દિલ્હીની છે, જે 2011ની અંદર તે કંપની શરૂ કરવામાં આવી છે અને વિજયકુમાર સિંઘ નામના એ વ્યક્તિ છે જેણે આ કંપનીની શરૂઆત કરી હતી. તો અજીત પવારને લઈને જે અજીત પવારનું વિમાન ક્રેશ થયું છે તેને લઈને અનેક ચર્ચાઓ તેજ થઈ છે. અનેક લોકોનું કહેવું છે કે આ સાજિશ હોઈ શકે છે અને તેની તપાસ થવી જોઈએ. અનેક નેતાઓ છે તેના પ્લેન ક્રેશની અંદર આ રીતે મોત થયા છે, જેને લઈને પણ સવાલો ઉઠાવ્યા છે. પરંતુ જે અજીત પવારનું પ્લેન ક્રેશ થયું છે તેમાં એવી પ્રાથમિક રીતે જાણકારી મળી રહી છે કે વાતાવરણના કારણે, એલિવિઝિબિલિટીના કારણે આ પ્લેન છે તે ક્રેશ થયું છે. પરંતુ હકીકત શું છે તપાસનો વિષય છે. આપનું આ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો કે શું અજીત પવારનું પ્લેન ક્રેશ થયું છે, જે દુર્ઘટના બની છે એ દુર્ઘટના આપણા મતે શું લાગે છે, આપ શું માનો છો, જરૂર કમેન્ટ કરજો. દોસ્તો, આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.